ચાલો યુટ્યુબ ફેમિલી, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે અમારા બધા ફ્રેન્ડ બે છે. જો અહીંયા શું છે જયદીપભાઈ, કેમ છે?
હા, વિડીયો અપલોડ કરીએ છીએ.
એવું છે એમને? કેમ આજ રજા હતી?
આજ બપોર પછી રજા હતી તો અહીં બેઠા, પછી બીજું હું નવરા થઈ હતી.
એવું છે એમને? તો હાલો ને, આપણે ત્યાં પ્લાન નથી કરવો, જવું નથી ત્યાં?
કઈ બાજુ જવું?
તક જાય કોકની વાડીએ.
કિશોરભાઈ વાડીએ જવું છે?
કિશોરબેન વાડીએ જવું છે?
હાલો, જવું જ જઈએ આપણે, હું વાંધો?
વાંધો નહીં, હાલો.
જવું છે ને કિશોરભાઈ વાડીએ? હાલો હાલો, જઈ. જવું ને કિશોરભાઈ વાડીએ?
આવવાનું હોય ને આપણે હવે.
જવાનું જ હોય ને. હાલો કિશોરભાઈ વાડીએ જઈએ.
ચાલો મિત્રો, અમે બધા જઈએ છીએ કિશોરબેન વાડીએ. તમે અમારા વિડીયોમાં બનાવી રહેજો. ચાલો, અમે કિશોરબેન વાડીએ જઈને મળીએ. ચાલો મિત્રો, અમે બધા જઈએ છીએ કિશોરબેન વાડીએ. જોવો તમે, જવું ને?
હા, આવવાનું છે. હાલો આપો એટલે લઈએ.
હાલો હાલો હાલો, આવો પાછળ હાલો. ચાલો, અમે વાડીએ પૂગી ગયા છીએ. જો આ કિશોરબેન વાડી છે.
કેટલાક પાછળ હતા?
હે?
હા, જો ને આવી ગયા.
હા, આવે જ છે. હું યાર આવો ને, તમારે વાટે ઊભા હો. મેં ક્યાં વાંહે રહી ગયા?
માવા લેવા કોની ક્યાં થાય?
એવું હતું એમ ને? હે
કિશોરભાઈ ક્યાં છે? ફોન આવ્યો કે
કિશોરભાઈ આવી જાય. કિશોરભાઈ છે ને આમ આગળ છે. કોને આવ્યો તો કિશોરભાઈ નો?
એનો આવ્યો છે.
હું શેઠ કેતા
ત્યાંથી દોડા લેતો ભાંગતા આવજો એમ કે.
ડોડા હે કોણ છે?
એકી હોય તો
હિલા હાલે.
કઈ દોડા નથી.
તો માંડવી માંડવી ખાવાની છે.
પીપળા ખાવા ખોટી હોય.
હા, કોકની વાડીમાં હાથબીડ થોડું હલાય. છો આ કેવી ડુંગળી છે? ડુંગળી કોની છે ખજૂરભાઈ?
હે, આ ડુંગળી છે કિશોરભાઈ.
કોની ડુંગળી છે?
ડાયરેક્ટ કિશોરભાઈ કરી દીધી.
આ બધું પતા કિશોરભાઈ નું છે. ડુંગળી માંડવી બધું કિશોરભાઈ નું. આ અહીંયા અડદ છે એ કિશોરભાઈ નું.
હા, જ
એ બધું કિશોરભાઈ.
અડદ છે કે મગ છે?
આ પોપિયો છે,
એ અડદ હોય કે મગ હોય
હે,
આ પોપિયો આમાં 7-8 દિવસમાં પોપી આવી જાય.
કોબીઓ છે.
એ કિશોરભાઈ.
પાકું ન હોય.
હા, આમાં દવા કઈ છાંટે ખબર છે?
કઈ
પ્યોર આ ઘરની દવા છાંટે,
એવું છે બનાવટે
બનાવટી નહીં, ઓલી વેચાતી નહીં લેવાની.
નહીં.
રીંગણ જો
જો તમારે બધાને ભીંડા ખાવા હોય, સીબડા ખાવા હોય તો કિશોરભાઈનો કોન્ટેક્ટ કરજો અને કિશોરભાઈ વાડી આવીને લઈ જજો. એટલે આ શું કોઠીબા છે? એલા કોને કીધું?
ચીબડા.
હા, જાઓ સીબડા.
વાહ વાહ.
હા, એક જ આ તો બધી નહીં.
કડવા કેલા.
નો ગળવા દેવાની.
જો આ કિશોરભાઈ વાડી અમે ડોડા હેકવાના છે. જો ડોડા લઈ આવ્યા છે.
આ લે સાકુ.
શીવડો બનાવવાનો છે.
ડુંગળી સા ફૂક મારે એમ.
કોથમી છે ઈ પણ.
હાલે સાહેબ,
કોથમી હતી રહી પી.
હાલે કડવું લાગે છે એમ.
પેલા તું થાય કેમ છે?
ના ના, ગળવું છું.
છે કડવું?
ભાઈ, સાકુ દે.
એક નંબર મીઠાઈ કોઈને ખાવા કિશોરભાઈ વાડી આવી ગયો.
ભાઈ, હું સાકુ.
લઈ તો સાકો
અરે મોળો બીજો કેટલો મોટો
હાલો હાલો બધા શીવડું ખાવા.
હગડેલો છે બીજા લઈ તો.
પપ્પાને
જોવા અમે તવાઈ ગયા.
બધી દે.
હું કરું?
બધી નથી. બધી હું કેમેરો કે
બતી કે મેં કીધું ક્યાં બતી, અત્યારે શું કરવી?
કેમેરો કે મોટું નિમક મરી.
શું છે ને આ કિશોરભાઈ ઓફિસ ની અંદર હોય. ખજૂરભાઈ અંદર હોય કિશોરભાઈ ઓફિસમાં. કેટલા ભાઈ શું કરશો ના? શું કરશો? મને તો એવું જ લાગે છે કે આવડા ડોડા ખવા આવ્યા, કિશોરભાઈ ની જાનમાં આવ્યા છે એમ.
એક જ કરેલો છે ઈ.
જો બેસી ગયા બધા. જો હાય ખજૂરભાઈ.
હાય, બધી કઈ બધી.
મને આ તો આજે તો મને તો એવું જ લાગે મેં કિશોરભાઈ જાનમાં આવ્યો છો તમે બધા કે ડોડા ખાવા આવ્યા.
અલ્યા, એના બોલો ક્યાં ગઈ? કિશોરભાઈ ની જાન આવી છે, પછી કિશોરભાઈ ગયા છે ઓલું
પાછું લેવા ગયા.
પાછી લેવા ગયા, ઓલું હળગાવાનું છે.
કિશોરભાઈ જાનમાં વરાજો હટચું લેવા ગયો.
જો આવે હો હવે. જો જો ડોડાનું કામકાજ ચાલુ થઈ ગયું છે હવે.
રોડામાં દાણા થઈ ગયા કે માથેથી લાવવા મળ્યા હોય.
વાહ, જાવા મીડ્યા.
આમ તો નીચે કરવા મળ્યા દાણા એટલા દાણા.
એટલા બધા છે
આ કોણ કિશોરભાઈ ખાઈ જાય ને?
આ ડોડો એક નંબર છે.
એ આપણો
લઈ તો વિશે પેલા
લાઈટર છે.
દસ ઝુમકાઈ જવું છે.
કિશોરભાઈ, તમારે સપરી સપલ બતાવો ને.
આમાં એમ છે કિશોરભાઈ ડોડામાં કાંઈક નથી લેવા ભાઈ ડોડો.
ડોડો એવા જ છે.
એક ડોડો મારા પગનો હારો નીકળ્યો.
એવું નથી, એ કેમ હોય તને ખબર છે? આ દાડી આવ્યો હોય કે નહીં, એમાં જેમ ભૂખ લાગતી ને બબી દાણા ખાતા જાય એમ.
આ ડોડો છે લે.
પાણી તો ધૂળ ઉડાડે ગયો તો બધું સીપડું આખું
ડોડા ખોલ બધા.
કોણ
બીજા લઈ આવી યાર હારા ગોત નકર તો શું કરશે? એટલે ઈ નો કાઈ કરે ખાય.
તો કરવું જ પડે.
થઈ જાય છે ત્રણ ચાર ડોડા હારા નીકળે તો બસ આપણે બે તો નીકળે હારા. ત્રણ હારા છે.
માંડવી નથી પાકી ને? માંડવી નથી
કાદરી બે 5 મહિને પાકી.
ભાઈ? કેટલા મહિના છે માંડવીના?
4.5 5 મહિને પાકે.
5 મહિના ભાઈ માંડવી પાકે કિશોરભાઈ. જો છો આ ડોડાને શેકવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હા ખજૂરભાઈ કેમ છે?
કાંઈ ઘટે જ નહીં, એક નંબર છે.
હે
આ ડોડા છે ને, તાપ પવન બહુ છે ને એટલે તાપ બહુ છે.
હા ખારા શેકજો. ઓલો બળી ગયો, આ બધું લઈ લે, આવડો આવડો આ જોઈ લઈ લે, લે કાઢી જ લેવે
અરે કાંઈ ઘટે
તમે ક્યાંથી?
બ મૂક દે ના.
આમ જો
હા તો વાંધો, મને તો સવારમાં 7 વાગે હું
આ રોલ ગોલ
હાલે લઈ
આવું છું, મને ફોન
છે.
હે
કરજો, હું વળીએ ન હોય ને એટલે સવારમાં.
મને થકી ગયો છું, હાથમાં બરફલો પાડી દીધો.
એવું બધું છે. જો બીજા ડોડા શેકાઈ ગયા છે. તો કોઈ
આ થોડો વરાળ્યો થાય કે મેં મને કરો તો
આ એમ કેમ કે વરાળ્યો થઈ ગયો તારો એમ.
ન્યા ઈ આ જ વરાળ્યો, બીજા બધા હારા છે.
તો આમ ડોડા શેકે છે, આપણે તો ચાલુ કરી દીધું ડોડા ખાવાનું. એવડે ભલે એકા કરે, આપણે ચાલુ રાખવાનું, ધીમે ધીમે ખાવાનું.
અમારી સાલ ફેરવવી જોઈએ ભાઈ.
આવી જાય આપણે.
આપણે ચાલુ કરી દેવાનું હોય ડોડા ખાવાનું. એ ભલે હેકા કરતા ના આવે.
હવે એ બધા ડોડા હેકે છે, અમે તો મેન બીજે જવું ઉપાડ્યું.
ડોડા હેકી ચાર પાંચ હેકી નાખ્યા છે.
એ બધા તમારે ખાવાનું છે?
ખાવાના જ છે 5 મિનિટ તો કમો.
એ ભાઈ ફોનમાં છે ભાઈ, આપણે છે ને આપણે ચાલુ રાખે ખાવામાં.
આ થોડોક ડોડા હેકી ના બધું આવવા દઈએ.
જો બધા હેકે છે ડોડા. આ આમ જોવો તો ખરા, અડધો કાસો ને અડધો પાકો ને એવા હેકે.
હા કે ડોડો લઈને આમ જો તો ખરા.
લાવો લાવો ઘડીક નાખતો ઘડીક નાખતો, હું પઠો કરું છું કેમ આમ
હા
લઈ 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 ભાઈ કમો.
અપન
નો આવે.
હજી છે ને ઈ પણ.
જાદુ જાદુ જાદુ
અડાડ બીજા અડાડ.
જાદુ જાદુ
અડાડ દો.
ડોડો ખાવા દે ને એલા ભાઈ કે કવરે મને.
બરાબર, ડોડો કાઢી પર જાદુ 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 જાદુ
અડી જાય લા, ઈ અડી જાય.
ઉપર ઓલ ઓલ
આવા છે આવો ગાંડા. તો અમે આવ્યા હતા વાડીએ, આ મોજે જ અલગ હોય આવો. બધા ભાઈબંધો ભેગા થઈ જાય ને કઈ મજા જ આવ્યા કરે, એક નંબર આવો.
હવે જાદુ હવે પણ નથી, પાણી નાખી દીધું પણ હાલે આમ જોઈ લે.
મને ચડવો પણ
ના
હટ
ભાઈ ગામ.
એ જાદુ ના શાળા નો હોય ને.
તો કરો એક
ઈ ડોડો તમે કેમ ભાઈ લે?
ડોડો લઈ લો કે વીખી નહીં ડોડા એક વાટો એક વાત આવ્યા કઈ કઈ ડોડા ખાવા આવ્યા.
તો ડોડો કેમ પાછી હતાડી દીધો?
હે
ડોડો કેમ પાછી અમારે ખેતર હતાડી દીધો?
આ એક વાઈપ ઓલાએ
તે હેકવાનો નથી હવે.
હા.
વડાડીયો કરવાનો છે, વડાડીયો.
ભાઈ ગામ થઈ.
ભાઈ ઘડીક તાપ થવા દે ને એલા પટો.
એટલે હું માઇન માઇન કરીને ઓલું બધું ખેંચી ખેંચીને લાવ્યો તો પથરો કરવા વીખી નાખ્યું બધું.
ચાલો, અમે બધા હવે જઈએ છીએ ઘરે.
ડોડા ખાતા જાય છે હજી છે.
ડોડા ખાતા જઈએ. જુઓ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જુઓ, બધા હજી પાછળ આવે છે.
ડોડા ખાતા ખાતા.
ડોડા.
મારે વચ્ચે છે વાડી લાઈન છે.
હે, હાલે હાલે, આવું જોઈએ.
હાલો બધા ડોડા ખાવા. હા.
હા હા, હાલો, સારું, હાલો, બાય બાય, મળ્યા આગલા વિડીયોમાં.